નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ પચીસ ચાર બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે એને પણ જઈ અને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. થોડીક જ વારની અંદર આપણે ત્યાં આખા ગુજરાતની અંદર કપાસના ભાવ કેવા રહેલા છે આજે એનો વિડીયો જરૂરથી મૂકશું. ખૂબ જ મજા આવે એવો વિડીયો હશે, ઘણી બધી માહિતી તમને એમાંથી મળશે. સૌથી ઊંચા ભાવ કયા માર્કેટિંગ યાર્ડમાં રહેલા છે અને સૌથી નીચા ભાવ કયા માર્કેટિંગ યાર્ડમાં રહેલા છે અને કેટલા તફાવત રહેલા છે, બધી માહિતી તમને એ વિડીયોમાં મળી જશે. એટલે જઈ અને આપણા ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલને જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખો. ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો સત્તાવન રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો અગિયારસો પચાસથી બારસો ત્રેવીસ રૂપિયા. તુવેર આજે ઓગણીસો પચાસથી ત્રેવીસો ચુમ્મોતેર, એરંડો નવસો ચાલીસથી એક હજાર ઓગણએંસી, અડદ આજે બારસો પચાસથી સત્તરસો એંસી, સોયાબીન આઠસો પચાસથી નવસો પાંચ, ધાણા અગિયારસોથી ચૌદસો અઠ્ઠાણું, તલ બે હજારથી પચીસો સોળ રૂપિયા, જાડી મગફળી અગિયારસોથી બારસો અઠ્યાસી. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં આજે તો આડત્રીસો રૂપિયાથી તેતાલીસો અઠાવન રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો પચાસથી છસો રૂપિયા, સોયાબીન સાતસો ચાલીસથી આઠસો ઓગણસિત્તેર, એરંડો એક હજારથી એક હજાર એંસી, ચણા નવસો બત્રીસથી બારસો એકવીસ, ધાણી આજે બારસો પાંત્રીસથી બે હજાર, તલ અઢારસોથી સત્યાવીસો અઢાર રૂપિયા, ઝીણી મગફળી એક હજાર બાણુંથી બારસો સાત, જાડી મગફળી એક હજાર પચાસથી બારસો છ રૂપિયા, કપાસ નવસો પાસઠથી પંદરસો ચોવીસ. એમાં જો જીરાની વાત કરીએ આજે તો અઠ્યાવીસો ચાલીસ રૂપિયાથી તેતાલીસો પંચાવન રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજારથી અગિયારસો રૂપિયા, લસણ અગિયારસોથી એકત્રીસો, રાયડો આઠસોથી નવસો પંચાણું, અજમો બાવીસો ત્રીસથી એકત્રીસો, ધાણા એક હજારથી સત્તરસો પચાસ, સોયાબીન આઠસો ત્રીસથી આઠસો પાસઠ, જાડી મગફળી નવસો પચાસથી બારસો સાઠ રૂપિયા. ઝીણી મગફળીની વાત કરીએ તો એક હજારથી બારસો વીસ, કપાસ બારસોથી પંદરસો ચાલીસ. જામનગરમાં જીરું આજે એકવીસો પચીસ રૂપિયાથી પિસ્તાલીસો પાંચ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે ચારસો સિત્તેરથી છસો સોળ રૂપિયા, ડુંગળી એક્યાસીથી ત્રણસો એક, તુવેર એક હજાર એકથી ત્રેવીસો એકત્રીસ, મગ આજે સત્તરસો છવ્વીસથી ઓગણીસો એક્યાસી, એરંડો આઠસો એકવીસથી અગિયારસો એકવીસ, અડદ આઠસો એકાવનથી ઓગણીસો એક, ચણા અગિયારસો એકથી બારસો એકવીસ, વાલ પાંચસો એકથી ઓગણીસો એકાવન, મેથી છસોથી બારસો એકતાલીસ, લસણ નવસો એકાણુંથી છત્રીસો એક્યાસી. ગોંડલમાં આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની આજે તો બારસો એકથી એકવીસો એક, રાયડો નવસો એકત્રીસથી એક હજાર એકવીસ, મરચાં છસો એકાવનથી ત્રેવીસો એક, ચોળી પંદરસો એકથી પંદરસો એક. ગોંડલમાં ઝીણી મગફળી આજે નવસો અગિયારથી ચૌદસો છ રૂપિયા, જાડી મગફળી આઠસો એકસઠથી તેરસો છાસઠ, કપાસ અગિયારસો એકાવનથી પંદરસો એક, ધાણા અગિયારસો એકથી અઢારસો છોતેર, ધાણી બારસો એકથી બાવીસો એક. જીરાની જો વાત કરીએ ગોંડલમાં આજે તો બત્રીસો એક રૂપિયાથી ચુમ્માલીસો એકાવન રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને જય અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું બીજું ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી નાખો. થોડી જ વારમાં તમને આખા ગુજરાતના કપાસના બજાર ભાવ આજે કેવા રહેલા છે એનો વીડિયો ત્યાં જોવા મળી જશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.